તો હેલો મિત્રો, નમસ્કાર. Suresh Baria Official YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, અત્યારે હાલમાં ખૂબ જ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જે બંને છોકરીઓ ભાગીને લગ્ન કરી લીધા છે. તે કોલેજમાં એકબીજાને જોડે ભણતી હતી અને એ બંનેને પ્રેમ થઈ ગયો, તો એ ઘરવાળાને વાત કરી કે બંનેને લગ્ન કરવા છે, તો ઘરવાળા પણ ના પાડી કે લગ્ન તમારા નહીં થાય. તો છોકરીઓ બંને ભેગી થઈને બંને જ કહ્યું કે અમે એકબીજાને બહુ જ પ્રેમ કરીએ છીએ અને અમે લગ્ન કરવા માંગીએ છીએ. તો એ બંને છોકરીઓ બે જણ ભાગીને લગ્ન કરી લીધા છે અને અત્યારે હાલમાં એ કહે છે કે અમે બે જણ બહુ જ ખુશ છીએ અને અમે સુખી છીએ. તો દોસ્તો, અત્યારે છોકરી છોકરીઓ લગ્ન કરી લેશે તો છોકરાઓનું શું થશે એ હમણાં તમે વિચાર કરી શકો છો. તો દોસ્તો, આવા જ નવા વીડિયો જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને દોસ્તો, હાલમાં આ કિસ્સો બહુ ખતરનાક કહેવાય કે કેમ કે બે જ છોકરીઓ લગ્ન કરી લીધા છે અને છોકરાઓ પણ હમણાં વાંઢા જ રહી ગયા છે. તો આવા જ નવા વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર તમે.